નમસ્કાર દર્શક મિત્રો, અરવલ્લી જિલ્લાના ધનસુરામાં દિવાળી બાદ થયેલા કમોસમી વરસાદથી કપાસ, સોયાબીન, અડદ, ડાંગર, તલ જેવા ખરીફ પાકોમાં ખૂબ મોટું નુકસાન થવા પામ્યું છે, જેના લીધે ખેડૂતનું બજેટ ખોરવાયું છે. જેથી લોન કે ઘર ખર્ચ, માસિક હપ્તા, પરચુરણ દેવું વગેરે ભરપાઈ કરી શિયાળાની નવી વાવણી કરી શકે તેવી હાલત રહી નથી. પશુપાલન માટે ઘાસચારો પણ બગડી જતા ખેડૂત અને ભાગ્યા બંનેની કફોડી સ્થિતિ છે. એક બાજુ ખેડૂત સરકાર પાસે સહાય માટે રાહ જોઈ બેઠો છે, તો સરકારના મંત્રી સહાયને બદલે સર્વેની વાતો કરી રહ્યા છે. જ્યારે ગ્રામ પંચાયતમાં પૂરતા તલાટી નથી કે ખેતીવાડીના ગ્રામ સેવક પૂરતા નથી. ખેડૂતોને મદદરૂપ થાય તેમાં જવાબદાર અધિકારીઓને રસ નથી. સરકાર પીએમ કિસાનના 2000 રૂપિયા ચૂકવે છે તેમ નુકસાનીની સહાય પણ ચૂકવી શકે અને દેવા માફી, ઘરના અને ખેતીના વીજ બિલ માફ કરી પણ મદદરૂપ થાય તેવી ખેડૂતોની માંગ છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા યુસુફભાઈ કલાલ. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.